આણંદ રેલવે સ્ટેશન પર જો કોઈ મુસાફર રેલવે પાટા ઓળંગીને પ્લેટફોર્મ પર જાય તો આરપીએફના જવાનો મુસાફરોને પકડીને તેમની સામે કેસ કરીને ગોધરા કોર્ટમાં લઈ જાય છે, જેથી મુસાફરોનો દિવસ પડતા નોકરી પર રજા પાડવી પડે છે. ત્યારે રેલવેના કામ અર્થે કર્મચારી દ્વારા રોકવામાં આવેલા માણસો માલ સામાન લઈને ખુલ્લે આમ રેલવે લાઇન ક્રોસ કરતા હોય છે, તેમ છતાં કોઈ કાર્યવાહી તેમની સામે કરવામાં આવતી નથી. પ્રાપ્ત માહિતી અનુસાર આણંદ રેલવે સ્ટેશન પર ફૂટબ્રિજની પૂરતી વ્યવસ્થા નથી, જેના કારણે મુસાફરોને એક પ્લેટફોર્મ પરથી બીજા પ્લેટફોર્મ જવા માટે રેલવે લાઇન ક્રોસ કરીને જવું પડે છે. તેમ છતાં ક્યારેક રેલવે દ્વારા ચેકિંગ કરીને રેલવે લાઇન ક્રોસ કરતા મુસાફરોને ઝડપી પાડીને દંડ ફટકારવામાં આવે છે. હાલમાં આણંદ રેલવે સ્ટેશન પર કામગીરી ચાલી રહી છે, ત્યારે સ્થાનિક રેલવેના અધિકારીઓ દ્વારા જ નિયમભંગ કરવામાં આવી રહ્યો છે. માલસામાનની હેરાફેરી માટે મજૂરોને રેલવે પાટા ક્રોસ કરાવીને જાન જોખમમાં મૂકી રહ્યા છે, જેને લઈને રોષ જોવા મળી રહ્યો છે.